સરકારી તેમજ પ્રાઇવેટ જોબ્સની માહિતી માટે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરો.
તો નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, વડોદરા પ્રિન્ટીંગ પ્રેસમાં છે નવી ભરતીની છે જાહેરાત બહાર પડી છે. આ ભરતી વિશે આપણે વાત કરીએ તો કુલ પચાસ જેટલી જગ્યા ઉપર છે આ ભરતીની જાહેરાત છે બહાર પાડવામાં આવી છે, જેમાં લાયકાત છે આઠ પાસ, દસ પાસ, બાર પાસ અને આઈટીઆઈ કરેલા જે પણ ઉમેદવારો હોય તે આ ભરતીમાં છે લાયક ગણાય છે અને ફોર્મ ભરી શકે છે. અને ફોર્મ ભરવાની છેલ્લી તારીખ મિત્રો સત્તર બે બે હજાર પચીસ છે, તો ત્યાં સુધીમાં તમારે છે ફોર્મ ભરવાનું રહેશે. તો હવે ભરતી વિશે મિત્રો આપણે ડિટેલમાં માહિતી જોઈએ કે આમાં શું છે. તો એ મિત્રો, એપ્રેન્ટિસ ભરતી માટે મિત્રો છે આજે જાહેરાત છે બહાર પાડવામાં આવી છે. એપ્રેન્ટિસ અધિનિયમ ઓગણીસો ને એકસઠ હેઠળ છે મિત્રો છે મુદ્રા મુદ્રાલયમાં એટલે કે જે છે પ્રિન્ટિંગ પ્રેસમાં ભરતીની ખાલી જગ્યા ઉપર ભરતી ભરવામાં આવશે. સત્તર બે બે હજાર પચીસ છે મિત્રો, એ છે ચૌદ વર્ષથી ઓછી હોવી જોઈએ નહીં, એટલે કે ચૌદ વર્ષથી વધુ જે ઉંમર ધરાવતા હોય તે ઉમેદવારો માટે આ ભરતી છે. એમાં પહેલી ભરતી છે ઓફ ઓફસેટ મશીનમાં વાઇન્ડરની, તેની મિત્રો છે કુલ પંદર જગ્યા છે અને એસએસસી એટલે કે ધોરણ દસ પાસ હોવું જોઈએ. બીજી છે બુક બાઇન્ડરની, તો તેમાં ચોવીસ જગ્યા છે, તેમાં આઠ પાસ રહેલું છે. ત્રીજી છે ડીપીટી ઓપરેટરની, તે બે જગ્યા છે અને તેમાં છે આઈટીઆઈમાં ડીપીટી કરેલું હોવું જોઈએ. ચોથી જગ્યા છે office operation executive bank office માટે, તેમાં નવ જગ્યા છે અને છે એચએસસી એટલે કે ધોરણ બાર પાસ કરેલું હોવું જોઈએ. તો આ ચાર મુખ્ય પોસ્ટ ઉપર છે ભરતી જાહેર કરવામાં આવી છે. ત્યારબાદ હવે આના વિશે વધારે માહિતી જોઈએ તો ઓફસેટ મશીન માઇન્ડર ટ્રેડમાં આઈટીઆઈ પાસ કરેલ હશે અને અગિયાર વર્ષની છૂટ આપવામાં આવશે અને આગલા વર્ષમાં પણ પ્રવેશ મળશે. દરેક ઉમેદવારે મિત્રો છે એપ્રેન્ટિસ જે apprentice India dot G O V dot in official જે વેબસાઇટ છે ત્યાં ઉપર ફરજિયાત રજિસ્ટ્રેશન કરવું હોવું જોઈએ અને રજિસ્ટ્રેશન નંબર પણ ઉપર અરજી ઉપર તમારે ફરજિયાત દર્શાવવાના રહેશે. ઉમેદવારોએ અરજી કરવા માટે વિગતો ભરી અને ટ્રેડનું નામ, મોબાઈલ નંબર દર્શાવી અરજી સાથે જન્મ તારીખનો દાખલો છે, અભ્યાસની માર્કશીટ અને છે આધાર કાર્ડની પ્રમાણિત નકલો સત્તર બે બે હજાર પચીસ સુધીમાં વ્યવસ્થાપક શ્રી સરકાર મુદ્રાલય અને લેખન સામગ્રી, આનંદપુરા, કોઠી રોડ, વડોદરા ત્રણસો નેવું જીરો જીરો એકને મળી રહે તે રીતના મોકલવાની રહેશે. અને ઉમેદવારોએ એપ્રેન્ટિસ અધિનિયમ ઓગણીસો એકસઠ મુજબ છે નિયત કરેલ તાલીમ મુદત રહેવાનું રહેશે અને તાલીમ દરમિયાન સરકારશ્રી દ્વારા છે જે માસિક સ્ટાઇપેન્ડ પણ તમને છે આપવામાં આવશે, કે જે નિયત કરેલું સરકારનું જે સ્ટાઇપેન્ડ છે તમને આપવામાં આવશે. તો જે પણ ઉમેદવારો છે આમાં જે ફોર્મ ભરવા માંગતા હોય તે apprentice India dot G O V G O V dot in ઉપર જઈ પેલા રજિસ્ટ્રેશન કરીને આ આપેલા સરનામા ઉપર તમારે છે અરજી અને તમારા જરૂરી પ્રમાણપત્રોની નકલ મોકલવાની રહેશે.